નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય પદયાત્રા યોજાઈ. ધોળકા વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા, એક ભારત, આત્મનિર્ભર ભારત, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી તથા વિકસિત ભારતના સંકલ્પો સંદેશ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી સરકાર એકસો પચાસ સરદાર એકસો પચાસ એકતા પદયાત્રા નિમિત્તે આયોજિત સભામાં સંબોધન કર્યું તથા મીઠી કુઈથી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ યાત્રા રામપુર પટેલવાડીમાં પૂર્ણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, પ્રદેશ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, મહામંત્રી શ્રીઓ, ધોળકા શહેર તાલુકા દરકા સંગઠનના હોદ્દેદારો, શહેર તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, આગેવાનો, પોલીસ સ્ટાફ તથા ધોળકા વિધાનસભા વિસ્તારના નાગરિકો જોડાયા મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.
દેશના લોખંડી પુરુષ, દેશના મહાનુભાવ આદરણીય સરદાર સાહેબની આ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટી વતી આ સમગ્ર ધોળકા ખાતે અહીંયા સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ, ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી ડાભી, જિલ્લા પ્રમુખ શ્રી શૈલેષભાઈની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે આ એકતા યાત્રા યોજાઈ છે. ખાસ કરી અને જે જુદા જુદા વાડાઓમાં, જુદા જુદા જ્ઞાતિઓમાં, જુદા જુદા રાજ્યોમાં વહેંચાયેલો આપણો આપણો દેશ, સરદાર સાહેબે પાંચસો પાસઠ રજવાડાથી લઈ તમામ જગ્યાએ જે એકતા અને અખંડતાના દર્શન કરાવ્યા હતા, એના ફરીથી પણ લોકોની વચ્ચે સંદેશો જાય એ અમારો પ્રયાસ છે.